ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠ માટે જે વિદ્યા સહાયકોની ભરતીઓ કરવાની છે તેનું મેરિટ લિસ્ટ આજે ગુરુવારે બપોરે ત્રણ વાગ્યે ત્રીસ કલાકે જાહેર થશે. પંદરમી ગુજરાત વિધાનસભાનું budget સત્ર ગઈકાલે બુધવારથી શરૂ થઈ ગયું છે, જેનો આજે બીજો દિવસ છે. આજે નાણામંત્રી kanubhaidesai રાજ્યનું budget રજૂ કરશે. રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અવારનવાર મોબાઈલ ફોન પકડવાના કિસ્સા સામે આવ્યા છે, ત્યારે હવે રાજ્ય સરકાર આ અંગે સતર્ક બની છે. એક નવી નો મોબાઈલ પોલિસી અમલમાં લાવવાની તૈયારી કરી રહી છે. રેખા ગુપ્તા દિલ્હીના મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરે તે પહેલા સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ કેજરીવાલ દ્વારા તૈયાર કરવામાં આવેલા શીશ મહેલમાં રહેશે નહીં. રેખા ગુપ્તાએ દિલ્હીના મહિલાઓને આશ્વાસન આપ્યું અને કહ્યું કે ભાજપ સરકાર મહિલાઓને દર મહિને રૂપિયા પચીસોની આર્થિક સહાય આપવાનું ચૂંટણી વચન પૂરું કરશે. પ્રથમ હપ્તો આઠ માર્ચ સુધીમાં પાત્ર મહિલાઓના ખાતામાં પહોંચી જશે. ઉત્તર પ્રદેશના જૌનપુરમાંથી એક મોટો રોડ અકસ્માત થયો હોવાનું તાજેતરમાં જાણવા મળ્યું છે, જેમાં નવ તીર્થયાત્રીઓના જીવ ગયા છે, જ્યારે ચાલીસથી વધારે લોકો ઘાયલ થયા છે. એનએચએઆઈએ ફાસ્ટેગના નિયમમાં ફેરફાર અંગે સ્પષ્ટતા આપી છે. જણાવ્યું છે કે અહેવાલ મુજબ ફાસ્ટેગ સાથેના વ્યવહારો જે સાહીઠ મિનિટ પહેલા અને દસ મિનિટ પછી ટોલ પાર કરે તે પછી એક્ટિવ થતા નથી. ભારત સરકાર સિગારેટ અને અન્ય તમાકુ સંબંધિત ઉત્પાદનો પર વળતર ઉપકર દૂર કરીને જીએસટી વધારવા પર વિચાર કરી રહી છે. આઈઆરડીએઆઈએ જીવન અને આરોગ્ય વીમા પોલિસી માટે પ્રીમિયમ ચૂકવણીને સરળ બનાવવા માટે એક નવી સિસ્ટમ લોન્ચ કરી છે. તમારે જીવન અને આરોગ્ય વીમા પ્રીમિયમ ભરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસની શરૂઆત મોહમ્મદ રિઝવાનની કેપ્ટનશીપવાળી પાકિસ્તાનની ટીમ માટે બિલકુલ સારી ન હતી. બુધવારે ઓગણીસ ફેબ્રુઆરીએ રમાયેલી શરૂઆતની મેચમાં ન્યૂઝીલેન્ડે પાકિસ્તાનને સાઈઠ રને હરાવ્યું હતું.